માધવ ને એકનું નામ માનવ. પેલા સાંભળો. અને રાશિના બીજા દેજે. હું જો કે રાશિ માનતો ના, દખણમાં બેઠો કઈ રાશિ છે બોલો? છે ને હનુમાનજીની રાશિ નથી, એમાં ભિખારીની નથી. હો હાલો, માધવ અને માનવ. અને દીકરી માગી ગયો અને કોઈ દેતું જ નથી દીકરીઓ. હાલો, હા, mogal દે બબે ત્રણ ત્રણ દે છે mogal લીધે. ફોટા આવી ગયા ના? ગામનું નામ ને કેટલા વર્ષે દીધા એ બોલજે. હરખો તેડ બેટા. એ બાય ઓલી વાંદરી જેમ બટલું તળે એમ તેડે છે.
આપનું શું નામ છે ભાઈ?
તો કાંતિભાઈ ગરવા, કાંતિભાઈ ગરવા
ક્રાંતિભાઈ, ક્યાંથી આવો? માધાપરથી આવો. અને આ કેટલા વર્ષે દીકરાઓનો જન્મ થયો?
સોળ વર્ષે આયા.
સોળ વર્ષે મોગલની કૃપાથી દીકરાનો જન્મ થયો. વાહ વાહ.
બે દીકરા સોળ વર્ષે માધાપર. માધાપર મહારાજ છો બેટા? અરે ગરવા મહારાજ, અરે ખમા તમને. લાય ઓરો લાય. આન નામ માધવ, આન નામ માધવ. ઓરો કરીને લડતા ને લાંબો કરી દે રે. ઓવર માધવ ને માનવ. લાય ઓરો લાય. મારા દીકરા ખારા છે બે. આ હોળ વરે દીધા ને બેટા, આ કોઈ ચમત્કાર નથી, સાંભળી લે. આ તને વિશ્વાસ હતો મોગલે દીધા, પણ કોઈ અંધશ્રદ્ધામાં ન દેશો. ડોક્ટરની દવા mogal, પણ અંધશ્રદ્ધા નહીં. આ તને વિશ્વાસ હતો. શું હતું? આ પચાસ વર્ષે દે છે, આ હોળ વર્ષે નહીં દે mogal, પણ મૂળ વિશ્વાસ, પણ અંધશ્રદ્ધા નહીં. ભુવા ભારાડી તાત્રિક હો ને, ગરવા નથી દેતી અહીંયા. બસ માતાજી શું કે ગરવા મહારાજ છે બાપ માથા પરના. બોલ mogal માતની. હાલો, અને અને બેના ફોટા પછી છે ને બેટા જોડવા લેમિનેશન નાના ચાર બાય છ ના અહીંયા મૂકી દેજે.
હાલો ભાઈ, હાલતા આવો, દર્શન કરીને હાલતા આવો.
હાલો
હાલો, દર્શન કરીને હાલતા આવો. હાલો ભાઈ, હાલતા આવો, દર્શન કરી લીધા, હાલતા આવો. બાર વાગે માતાજીનો મહાપ્રસાદ શરૂ થશે, તો સૌને વિનંતી, પ્રસાદ લઈને જજો.
હાલો
પ્રસાદનો અનાદર કરીને કોઈ પણ ભાવ લેતા નહીં.
હાલો બેન,
બાપુનો આદેશ, બાપુનો ભાવ.
હાલો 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 હાલો, દાંત નો કઢાય બેન. હાલો, મોબાઈલ ના ઉપાડે ઓછા લેજો એટલે સારું થઈ જશે.
હાલો હાલો.